હા, હજી બધું તૈયારી કરવાની છે.
તને કઈ ગમે?
મને બધી.
એને તો બધી મૂર્તિ ગમે. મતલબ વાળા આવી ગયા છે અમારે યાર. યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે છે ગણેશ ચતુર્થી, એટલે કે ગણપત દાદા ઘરે લાવવાના હોય તો હું ને મારો ભાઈબંધ તો લેવા જવી છે ગણપત દાદા. તો અમારા નહીં પણ મારા ભાઈબંધના જ લેવા જ આવી છે. તો ત્યાં જઈને દેખાડો તમે કઈ કઈ પ્રાઇસમાં ગણપત દાદા વેચે છે અને ભાઈબંધના ઘરે લાવવાના છે. તો હાલો આપણે ત્યાં જ આવી. શેરીમાં હોય ઘરે આપણને ખબર નથી, તો એની સાથે લેવા જવાના છે. તો વિડીયો કન્ટિન્યુ જોજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે જાવી. ફાઇનલ ભાઈબંધ તો આવી જાય, પણ એક ગાડીમાં ચાર સવારી જ આવી છે. તો જો ઓલો ગાડી હાંકે છે, આ વચ્ચે બેઠો, અહીંયા બેઠો.
આમાં પાંચમાં ગણપતિ બાપા આવવાના છે,
અરે વળતી કરે ગણપત દાદા આવવાના છે, પાંચ જણા થઈ જાવ.
એટલે પાંચ થશું.
હાલો ગણપત દાદા લેવા જ આવી. ગણપત દાદા લેવા તો આવી જાય, પણ એક ભાઈબંધ આવે છે એની વાટે છે, એ અહીંયા આવી જ ગયો છે, પણ ક્યાં છે કઈ ખબર નથી. એટલે અહીંયા તો જો બહુ મોટા મોટા ગણપત દાદા છે, જો તમને દેખાડો, જો બહુ મોટા ગણપત દાદા છે. અહીંયા છે, અહીંયા નાના નાના ગણપત દાદા છે. જો અહીંયા મોટા મોટા ગણપત દાદા લેવા હોય તો અહીંયા અહીંયા આવવાનું. જો આને ગધેડિયું કહેવાય,
ગધેડિયું કહેવાય. જવાર મેદાન.
જવાર મેદા. આ ભાઈબંધ મને શીખવાડે છે, શીખવાડે છે ને. જો તો ખરી ગણપત દાદા, મને તો બહુ મન થાય છે લેવાના. અહીંયા તળબડિયા વાળા છે. હાલો જ આવી આપણે લેવા. પણ આવી ગયો છે, એને હારવા ગણપત દાદા લેવાના છે આપણા ટીમમાં. આપણે હારવા ગણપત દાદા લેવાના તો આપણે લઈ લેવી ગણપતિ દાદા. તો ગણપત દાદા અંદર આવી ગયા છે. નાના નાના કેવા મસ્તીના ગણપત દાદા છે. દાદા કે બપ્પા એક જ કયો બધું. જો ગણપત દાદા બહુ સારા છે, લેવાના છે આપણે. જો
ગિરને ના દૂંગા.
બીજી દુકાનમાં આવી ગયા છે તો ધ્યાનમાં આવડી આવે છે ભાઈબંધને. તો હવે કઈ લેવી કઈ નક્કી નથી. જો આ મને ગમ્યા બહુ ગણપત દાદા, મને તો ગમે, મને તો આ જ ગમ્યા. જો એક પછી એક ને એક પછી દુકાન તો ગોતવી જ છે, જે ધ્યાનમાં આવે લેશું. આ જો ગણપત દાદા લઈ લીધા છે. આ તો બહુ મોટા ગણપત બાપા લઈ લીધા છે. જો તો અહીંયા ગણપત દાદા પણ સારા છે. હા ભાઈ, આપણી ચેનલ ને પૂછવા લાગી કઈ ચેનલ છે, તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓકે, તો અહીંયા ગણપત દાદા સારા છે, બહુ મસ્ત મસ્ત ગણપત દાદા હોય છે. અહીંયા જો એક તો લઈ લીધા છે. તો હાલો આગળ જાવી આપણે ગણપત બાપા લેવા. તો ઓલા લોકો તો આમ ઠેઠ ભોગી ગયા, મારી વાટે નો હીરા. હા ભાઈ બને તો આ મૂર્તિ ગમે છે. તને કઈ ગમે છે ભાઈ?
પેલી
એને આમ ઓલી પેલી છે એ ગમે છે. તને કઈ ગમે?
મને
એને તો બધી મૂર્તિ ગમે, મને તે પણ બધી ગમે છે. તો જે હારવાર આવે એ લેતા જશો ગણપતિ દાદાને. જો આવડા ગમે છે તો આ લેવાનો વિચાર છે અમારો, બાકી આમ આગળ છે એ લેવાનો વિચાર છે. તો ગમે એ લેવી, બે માંથી એક આગળ જોવા જાવી. આ મૂર્તિ લેવાનો ફાઇનલ થઈ ગયો, તો આ લઈ લેવી છે અમે મૂર્તિ. તો આ મૂર્તિ લઈ લેવી અમે, બરાબર. ફાઇનલ આ મૂર્તિ અમે લઈ લીધી છે અને મૂર્તિ લઈને હવે જઈશું ઘરે, પછી રૂમ બૂમ શણગારશું.
હા, હજી બધું તૈયારી કરવાની.
તૈયારી કરવાની છે એમ કે છે. તો રૂમ બૂમ શણગારીને આપણે સાંજે ગણપતિ દાદાને પ્રસ્થાન કરશું. તો ગણપતિ બાપાને પગે લાગી લેવી. તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ ગણપતિ બાપા લઈ લીધા છે, એની દયાથી આપણું બધું સંપૂર્ણ પૂરે સારું થશે.
ટેબલ કહું છું, જો ઓલું સામે છે એવું કહું.
હા, તો કાંઈક બીજું દેખાડવા મળ્યો ગણપતિ દાદા. તો આ ગણપતિ દાદા લઈ લીધા છે અને ફાઇનલ અમે ઘરે જ આવી છે. તો આ કેટલાના લીધા આપણે? સાતસો રૂપિયાના તો આ ગણપતિ બાપા લીધા છે અમે. તો અમે હવે જાવી છે ઘરે. તો હાલો ઘરે જ આવી, કેમ કે અહીંયા બહુ અવાજ આવે છે એટલે તમને મારો અવાજ નહીં આવતો હોય. એટલા વાળા આવી ગયા છે અમારે યારે. પણ તો આપણને મૂકી જાય છે ગણપતિ દાદા, એ કે એકમાં પાંચ કેમ જાશો, એ કહેતા હું મૂકી જાઉં. તમે લઈને જાવી છે હવે ઘરે, તો હાલો પેલા ઘરે જ આવી. ગણપતિ દાદા લાવી ગયા છે, પણ ઘરમાં અંદર અત્યારે મૂકી દેવી, પછી બેહાડે ગણપતિ દાદા. તો હાલો આપણે અત્યારે અંદર મૂકી દેવી. બધું શણગારી તો નાખ્યું છે, જો આ પટ્ટી લાગી ગઈ છે. તો મોડેકથી ગણપતિ દાદા બેહાડવાના છે અને મારે થોડું કામ આવી ગયું એટલે હું જાઉં છું કામે. તો મોડેકથી આવશું આપણે, કેમ કે કામ છે ને થોડુંક વધારે છે. ઘરેથી ફોન આવે તો ઘરે જ આવશું. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો વિડીયો હું તમને ઉતારી શકું, ન ઉતારી શકું. તો રુદાભાઈ મારે જવાનું થાય છે, કેમ થાય?
રામ રામ. તો બીજું
તો રામ રામ, બરાબર. હું જાઉં છું, બરાબર. તો હું ઘરે જ આવશું ને સાંજે મોડેકથી આવશું ને તમને દેખાડશું ગણપતિ દાદા બેહાડી દીધા કેવું છે બધું. ઓકે, ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલ ગણપતિ દાદાને બેહાડી દીધા છે ઘરમાં અને એ વિડીયો કાંઈ લઈ ન શક્યો, કેમ કે ડિસ્કો કરવામાં વ્યસ્ત હતો. અને તમે જોઈ શકો છો કેટલો હું બગડ્યો છું અને વાળ પણ એમાં ધૂળ બૂળ નાખેલી છે, કંકુઈ નાખેલું છે અને હું આખો બગડેલો છું. તો નાહી લેવ. પછી આજનો વ્લોગ એટલો કરતો, તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કન્ટિન્યુ જોઈ લેજો. ઓકે, તો બાય બાય.